કેટલી મજા આવે આપણો
ઈ તો એટલું જ છે ને, મારું તો આખું કેરેટ ભરેલું છે.
ઈ તો કાંઈ વાંધો નહીં, આમ તો મને હા હે આ હે આ છોકરી તો જુઓ.
તોડી
તો આ છે ભૂમિકાબેનનું ગિફ્ટ ડસ્ટબિન. તો અંકિતાબેને બનાવી વાર્યો છે દૂધીનો હલવો. અંકિતાબેન ચાખવા તો દ્યો, કેવો બનાવ્યો તમે? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે વાગમ થયા સાડા આઠ અને સાડા આઠ વાગ્યામાં અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને કંઈ નહીં, જો અત્યારે આવી જો છે ને આપણે જવાનું છે બહાર. આમ જો મસ્ત મસ્ત આપણે એમ કે હે ને આપણે જે બધે વાવ્યો તો વેલા જે કાકડીના ને ચીભડાના ને દૂધીના ને, તો આજે થઈ ગયા ઘણા ખરા, એટલે ઘણા ખરા તોડવાના છે ને એવી રીતે હે ને. જો અંકિતા બેન ને મારા પપ્પા ને બધા જો શું કરો હો પપ્પા? કાકડે તોડે હે.
અમારે તો
આ બે જો
અમે ચીબડા તોડવા.
દે ચાકુ એક કાપવાનું.
ના બાપા, અમારે તોડવું છે.
આમ જો.
જો અહીંયા અમે તોડી પેલું ચીબડું. એ આંગી દીધી તો આ બધે તોડી નાખો છો.
હા હા, આજ તો અંકિતાએ નક્કી કર્યું જ છે ને
અહીંયા નથી અંકુ, આલી પર આગળ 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 અહીંયા.
આઈ
કે આજ અંકિતા બેન ઓલી કડાઈ ભરશે એમને ને અંકુ. હા,
હજી જો ઉપર હે.
હા, એ કાંઈ લટકાઈ ગયું.
અહીંયા હે હોતે એક
ચાલ લટકાઈ ગયું.
યા યા અહીંયા અંકિતા જો જો અહીંયા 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 અંકુ અંકુ અહીંયા
એ વાહ વાહ હોતે તોડે હે. આ
હા દેખાડું.
અહીંયા કાકડી છે અહીંયા.
એ તો તોડી જ લેવાનું હે ને.
હા, કડાઈ હેઠી મૂક દે.
હા હા, અંકી કેટલી તોડવી હે આજ તો?
આમ રે તો ફટાફટ આગી જા.
ઊભી રહો ઘડીક.
હું એ જ કહેતી હતી મોટી થઈ ગઈ છે બહુ જ.
બધી થઈ જ ગઈ હે કાકડિયું ને બધું ઘણું ખરું થઈ જ ગયું ઓલમોસ્ટ. આટલા બધા વેલામાં થઈ જાય, કારણ કે ઘણા ટાઈમથી અમે જોતા હતા કે બધી હે દેખાતી નથી. ઊભા રહીએ તો ઊભી તો રે.
હા તો હાલ દેખાય.
આમ જો મોટી બધી કાકડી
જોર લગા કે
લાય, હું તોડી વાર વાલે.
તૂટી ગયો. પેલા તોડો દઈ તમે.
હજી જમીન તાર પગ આગળ ચીપડું છે.
હા આને દીધી મમ્મી. હાલે મારે સીગલમ કાપતી હોય એવો
તું પણ હરખી રહેતી જ નથી, ઉતાવળ ઉતાવળ તને બહુ હોય.
જોઈ કાપી નાખો હવે.
ગાંડિયું થઈ હે, ચાર પાંચ દિવસ તોડું તોડું કરતી હતી ને આજે.
થોડી આગેથી મંડાય.
હા
હાલ્યો લાય હું દઈ દઉં માં મારી ટોકરી દઈ દઉં.
લાય
જો દીદી અહીંયા હું તોડું.
ટોકરીમાં દઈ દે.
હવે જો અમારા આરતી બેન વહી જઈ છે તોડવા. બાકી તો દેખાય તો ખરા.
આ જો કાકડી તૂટી ગઈ એમનામ જ, અને દૂધી હે નનકી એવી હે કાલે બે હે કરતો.
એમને મેં તોડી નાખી.
તો જો અહીંયા છે આપણે દૂધી, પેલી દૂધી. વાહ, અહીંયા એક હે જે નનકી એવી હે, એ તોડવાની મારી મમ્મીની ના પડે છે. અહીંયા વેલામાં હે, એને જાજી ઊંચી ન કરે ને તો તૂટી જાય. જો આંગળા
હમ દેખાય ગઈ.
કાકડી કેમ તોડી નાખી એમ?
આમ કરું, હા એવી રીતે આવી
તોડ નાખ ને, થઈ હાલે એવી જ છે, તોડ નાખ હાર્દી.
તોડી વાળું
હા
તો પેલી દૂધી લઈ
આલ્યો.
તોડી નાખો. તો હરખી નહીં તૂટે ને તો આ જ દૂધી ઢા કરું.
બસ તારે
ઊભી થઈ ગયો ત્યાં તો મારી બેન.
કારણ કે દૂધી મારે તોડવાની હતી ને એટલે.
મમ્મી
હલો, હજે બીજે ક્યાંક હોય તો જોઈ લે.
હજે ઓલા ઓલી કોના ફરિયામાં હે. આ ચાલ તો
હાલે હાલે, તું આ પકડ, હવે મને તોડવો ચાલ દે.
આમ નથી તોડવા જવા દેવો, ફોન પકડતું.
એ મમ્મી
મમ્મી
આ અંકુ આડો ઊભો
હમણાં ગલકું તોડવું હોય છે.
કેમ કે અહીંયા એક
ઉતારી લે. તો જો આલીકો બીજી સાઈડ અમે આવી ગયા છે, અહીંયા અમે વાવેલા છે ઘીસોડા. શું કેવું ઘીસોડા?
સડા મમરી
ઘીસોડા મમરી નહીં, ઘીસોડા.
એક તારી મમ્મી એની
ઈ નનકું હે,
એ તો છોટું સા બીજ આવી ગયું નનકું.
ક્યાં ગયું?
વાં સીપડું હે એક તોડીએ જા.
જાતો કે દીદી ક્યાં હે?
ક્યાં હે?
જો અહીંયા દેખાડું
હા, એ દેખાઈ ગયું. દેખાડું ન પડે, દેખાઈ ગયું.
જો રહ્યું. હા
આમાં મને તો નથી દેખાતું,
મને દેખાઈ ગયું. હાલે મજાક કરું, મને કાંઈ નથી દેખાયું.
મને નથી દેખાતું.
મને નથી દેખાતું.
દેખાય એ રહ્યું, આ દેખાણું હવે.
ક્યાં ગયો ઘડીકમાં?
હા રહ્યું આલી કોર.
આ રહ્યું જો.
મને દેખાડવાનું કોક કોક ગઈ.
પછી ખરી જાય એમ કંઈક ઓલ કરી નાખ ને, ફૂલ બૂલ મારીને કંઈક. હા
ઓ વાવ અંકિતા વાવ,
સબાસ બેટા, આવડી ગયો.
જડી ગયું હો, જડી ગયું.
તું વાડીમાં કામ આવે. હા, તોડી લીધું છે.
વાવ,
હા ઓલું ઘીહોડું તોડતી હોય. હા
ઈ ઘેડું નનકો એવું નથી મમ્મી હજે.
હા એ ભલે રહ્યું.
ક્યાં વળી કીહોડ દેખાઈ ગયું?
એ ઠેઠ ઓલું બાયણા નડીને છેલ્લે
ત્યાં ભૂમિએ જોયું તું, જોઈજે છે નનુ.
અમે હવાર જોયું તો મડીને જો વાંથી
અને ચાકુ તો ચડી ગયું.
મને તો નથી દેખાતું.
એ દેખાય. એ વેલામાં પગ ન દેતી બહુ.
ક્યાં દેખાય છે તમને?
તોડ તોડ નાખ.
કોઈને દેખાય છે?
તોડી નાખ.
કેવડું છે આ? તોડ ને.
એવડું કમ થયું મમ્મી?
અમારે તો
હા પછી વાહન નો થઈ જાય.
મમ્મી તો ઓલું હું તોડીશ. મમ્મી ઓલું હું તોડીશ.
ઓ
પેલું ઘીહોડું
હા તું એક અહીંયા હતું, ક્યાં ગયું?
પેલું ઘીહોડું ઈ તો હાવ છોટું છે હે.
નંગ એવું.
હજી એક આમાં છે ને, અહીંયા જો રહ્યું, જો રહ્યું. એ તમારો વેલો આ પાઇપ રહ્યો ત્યાં.
મમ્મી લઈ લે ભરેલા.
એ ભરેલા ઘીવડાનો.
ભરેલા ઘીહોડાનું કેવું થાય અંકિતા?
અંકિતા વાંથી નહીં રહ્યો, ઓલું તોડતી આવી તો ઘીહોડું તો કેવું સરસ કુણું કુણું છે,
હું હે મારું ગયું હોય તોડી મારી છે.
દેખાડો આમ જો,
મમ્મી યાને તોડવું હોય મીરું.
પણ મીરું ચડી નહીં શકે.
કેટલું ક્યુટ ક્યુટ.
હા તો આ નીચે ને બે
તો આમાં ને આમાં કઈ જાજો ફેર ન રહ્યો મમ્મી આમાં?
કેમાં?
કાંઈ ના કેટલો ફર હે તો ખોટું બોલે મમ્મી.
ના ના એ હાવ ખૂણું છે ને, એના જેવડું એક વાં છે અને એક અહીંયા છે, એટલે એ ત્રણ આરે ઉતરશે.
અચ્છા, ત્રણ આઈ ઉતરશે. અંકુ ક્યાં ચડી આમ જો
ઘી વાળું તોડવા.
અહીં જોયું
પછી આમ ઘીસોડા મમરી
ઘીહોડું તોડવા.
જોઈ પણ તું ત્યાં
ખાઈશું દીદી. આમ પછી ઘીસોડા મમરી ખાઈશું.
હા ઓકે, ઠેકવાનું હે.
ઘીસોડા તોડી
હા હા હે આ હે, આ છોકરી તો જો.
તોડી દે. હાલે
પડી ગયું છે.
દેખાડજે હો, દેખાડજે, ઊભી રહી જે, દેખાડજે પેલા તોડજે પછી.
અહીંયા બટકી ગયું. હાલે આમ જવા દે, નાખી દે. ઈ કાપ.
મમ્મી અહીંયા આવી છે.
ઊભી તો રહેલી, દેખાડ.
આ રહી. જોઈ લે.
ઈ ઈ રહેવા દે હાઈડમાં.
આ જો પેલું ઘીસોડું, વાવ.
લાઈ ચાકુ.
એ બીજું
આ સોરી, આ પેલું અને બીજું ઘીસોડું.
આ બીજું થોડી સ્ટોન કરતા આ સૌથી પહેલા આવી હતી.
આ તોડી લે.
ઈ મોટું છે વૈધું હો ઈ જો.
હા
એ મને આમ જેવું પેલું
હા, મીરુન દઈ દે ભાઈ, લાઈ.
ઈ સરસ મોટું મોટું થઈ ગયું.
આહા,
હમ ઇનામ લેકે આયે હૈ. અરે બાહુબલી.
હવે બીજી કે છે નહીં અંકિતા?
આ બીજું કઈ નથી હવે.
આ થઈ ગયા મારા બે ઘીસોડા, બે દૂધી અને બે ચીબડા.
બે દૂધી, બે ચીભડા.
અહીંયાથી ત્યાં પણ ચીબડાની તાકી ઓલી ભરાઈ ગઈ છે, શું કહેવાય, કડાઈ ભરાઈ ગઈ છે.
કડાઈ કડાઈ કડાઈ.
હું હા ઈ આવજો.
ક્યાં હે?
આઈએ પપ્પા.
ઓહો, એ બાપુ દેખાડજો પેલા,
હાલી હાલી હાલી.
નહીં દેખાડે જા.
ક્યાં હે?
આમ આમ ઊંચી કરો તો ભાઈ આવી ગયું જાય હેઠે.
તો કેવડું મોટું હાલ તને ઉતાર દઉં.
આ તો પપ્પાએ દેખાડ્યું નતર તો હળી જાત આમાં આમાં.
આઈ પગ દે, આઈ પગ દે, એક દે, દે હું
જો,
પેલું ઘીહોડું ઈ હશે
તને કહું ભાઈ પડી જઈશ તો.
હા, ક્યાં
ઠીક અહીંથી મૂકજો લો.
આ એક પગ દે.
દેખાતું નથી હરખું, પણ ઉઈગો જ એ જગ્યાએ છે.
હસી ગેમ અહીંયા જબર આવડું હોય.
આ મમ્મી મોટું બધું લાગે છે.
ઈ તો આપણે કોઈ નજરમાં નથી આવ્યું ને એટલે હો.
હમ
હા,
લાવ લાવ હું બધાને નંબર દઈ દઉં.
આ સૌથી મોટું નીકળ્યું, સમજો.
જો આ સૌથી પેલું આવ્યું તો ઈ અમને નથી ધ્યાન.
ઈ કે નંબર દઈ દો.
આ બીજું અને આ ત્રીજું, ચોથું ઉગવાનું છે.
લાવો. એવી રીતે અગોચરમાં આપણે જાય નહીં ને એટલે જોઈએ.
આ લે સાકર નાખો.
હા, ત્રણ ઘીહોળા થઈ ગયા, બોલ.
ગઈઢું થઈ ગયું. દૂધી કરતા આ ગઈઢું થઈ ગયું. એકાદું કયું
ના, એ કઈ ગઈઢા નથી થયા, હજુ તો કૂણા કૂણા જ છે.
તો જોઈ અહીંયા હે એક અહીંયા હે જાય જો તમને દેખાડ.
સારું, ત્રણ ઉતરી ગયા તો ત્રણ નું અસલ મજાનું શાક થઈ જાય. હવે આપણે હવે પાછા ત્રણ ઉતરશે મમ્મી.
એક અહીંયા એક અહીંયા.
મને જોઈ પપ્પા દેખાડ્યું અમારે ઘરમાં કેવડો શક થઈ છે.
એટલે હવે
હવે અંકિતાને એને એમાં ઓલ ચીબડું રહ્યું એ તોડ લે.
ઈ ના પાડી મમ્મી.
સામે રહ્યું એ
મોટું થાય
ના એ
થોતું તા તે
છે,
તાર ઉપર ના પાડી.
એવું છે.
મોટું થાય છે.
એ પતલું છે ને એટલે.
આ થારું પપ્પાએ દેખાડ્યું આપણને, ન તો તમને ખબર જ ન
હાલ્યો હેલો.
પપ્પા આજે જોયા રાખો.
પડત કે આવા ચીબડા છે.
સાચી સાચી ગઈઢું થઈ જાત.
પપ્પા દૂધી નથી તો કે.
હા હા, એક આયરે હવે ચાર ઉતરશે.
એક જીવણું વાં હે ચાર ઉતરશે જો.
અને એક માઈ છે મમ્મી.
આ ઈ થઈને જ ચાર છે, એટલે આવી રીતે કોક તો હંતાઈને બેઠા હોય તો આપણને ખબર ન રહી આવી રીતે.
ઈ જોયું અમે.
એ કે કે તમને જોયા ના રાખો ને એટલે હંતાઈને બેસી જાવ.
એવું છે.
હા કાંઈ વાંધો નહીં, અહીંથી હંતાઈને બેસી જઈ.
ચંપલ પહેરે છે ને એટલે
એની આ ક્યાંય છે પપ્પા? આ મારો હાથ દુખવા માંડ્યો, પકડી લે બ્લોગ.
એટલે હું પકડું, મારી કોલ
કેવું
હવે કઈક.
મારી મારે પકડવાનું
તાર પપ્પા અહીંથી કાઢ્યું.
હા, આપણને સરપ્રાઈઝ દીધી.
તો પપ્પાએ જોઈ લીધું
પપ્પા તમને ખબર હતી ને?
હવે આ ઘીસોડા ધોઈને આ છાલ મારે જોઈ છે.
હશે. કા
એકચ્યુઅલી મમ્મી હવે આનો છાલ રોય ને એ છાલનો સંભારો કરશે. બોલ, ઘીસડાને જર ઘીસડાને હે ને જીરી વેસ્ટ નહીં થવા દે જરાય, એટલે જરાય.
હે મમ્મી
કેમ, બરોબર ને? બરોબર. તમારે લોકો કરો કે ન કરો કહીજો, અમારે વેચાતા લઈ આવે ને તોય કરી, કારણ કે અમારા મમ્મીને આનો છાલનો સંભારો બહુ ભાવે. ના, એવડી એવડી તો ત્યાં તો જોઈ હતી મમ્મીએ,
અહીંયા નગરી જ છે એવડી એવડી છ કે હાથ હતી નહીં હતી ને એવડી એવડી.
કે દેખાતી
ખાલી આવડી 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 હતી, આવડી ક્યાં ગઈ? મારા હાથ દેખાય તો આવડી આવડી એવડી એવડી હતી, દેખાણી.
તારા હાથે નથી દેખાતો.
હવે હવે અમારી બેન વહી ગયા ફોટા પાડવા.
હું કેરેટ દેવા જાઉં છું તેને આ બધું આખું ભરેલું.
તો આમાં જોઈ શકો છો, આ બધા અમારા વેલા છે એટલા બધા.
વેલાવાળી હાલે.
મીરો આગી વહી જતો, વહી ચોઈ બેઠી આગી વહી જતો. બસ બસ રાખ તેમને. વાહ વાહ, મસ્ત લાગે છે. એને હવે જઈ પડી ગઈ.
હાલો લઈ આવું હું.
એમ લાગે લીલોતરી વહી જાય કોક ને મોટું શિયાળ આવી વહી ગયું. આમાં ગઈ જતો મીરું. હા તને આ બધું લીલું લીલું ને તું એક કાઢી
આ મારું તો દેખાડ.
દેખો, યે હે હમારી, સોરી ઊંધું થઈ ગયું. આ ઘીવાળાના વેલા હે, આલી કોર તો એક બે દૂધીના વેલા હે. એટલે દૂધી તો બે ઓલે કોરથી ને જ ઉતરી હે, પણ તોય આમ રાખાય.
સાઈડમાં તો
ચીઝ, <laughs> કેટલી મજા આવે એ આપણો ઘરનું બધું.
ઈ તો એટલું જ છે ને, મારું તો આખું કેરેટ ભરેલું છે.
એ તો કાંઈ વાંધો નહીં, આનું તો મને બહુ મજા આવે. એના કરતા મને વધારે આની બેની મજા આવે.
કે આ તો પહેલાથી ઉતરવા, આ તો ઉતરવા જ મને તરત જ.
કારણ કે હા, અને આ મને હે ને ઘીસોડાનું શાક ને દૂધીનું શાક તો બહુ ભાવે, પણ દૂધીનો હલવો મને બહુ ભાવે અને ઘીસોડાના છાલનો સંભારો પણ મને બહુ ભાવે.
ના મેં કીધું હમણાં ઘીસોડા મુલાવી દેશે.
એટલે આ બે મારી બહુ ફેવરેટ, એટલે <laughs> એટલું મસ્ત છે. તો જો હાલો, આપણે જે હે ને અને ભૂમિકાબેન સ્કૂલે ગયા, પણ ભૂમિકાબેન માટે એક મસ્ત જોરદાર વસ્તુ અમે બનાવી, બહુ બધી મહેનત થઈ છે.
હાલો ઉતર હવે.
અને વસ્તુ જો હમણાં તમને વિડીયો કન્ટિન્યુ થાય છે કે જો કે સવારનો નથી, કાલ હાઈનનો વિડીયો છે, તો જોતા હાલો હટાહટી. તો આ છે ભૂમિકાબેનનું ડસ્ટબિન. જો આ પ્રકારનું હે કંઈક. ઊભા રહ્યો સીનામાં આ ઊભી તો રે, પણ જોવા તો દે બધાને આખું.
લે હું કચરો
આમ જો આ પ્રકારનું કંઈક ડસ્ટબિન છે. આમ જો આખું સરખો સીન હવે આવશે. Okay, Use me and હવે આ નાખ દે કચરો.
use me.
ભૂમિ કચરો નાખતા શીખવાડે છે બધાને કેમ કચરો નાખવાનો. આમ કચરો લઈએ કી પાછો હવે હે ને જો આમ હોય તો એને થોડુંક આમ કરવાનું, પછી આમ, એટલે પાછું એની જગ્યાએ આવી જાય.
પછી
બસ કાઢવાનું કેમ ભૂમિ કચરો ઓલો વયો ગયો હોય તો? અચ્છા હાલો, આવી રીતે કચરા આવી રીતે કચરા પેટીમાં નાખી દેવા.
હલાવવાનું,
સોરી, મોટી જે આવે એમાં ઉઠલાઈ વારવાનું, એટલે આમ કરીને આમ એવી.
તોડવાની નથી. પ્લીઝ મને એક વાર નાખું.
આને તો જો બધા કચરો નાખવા. ભૂમિકાબેન ને છે પ્રોજેક્ટ એક, તો એ નાખી દો.
જો જો હું નાખું.
હાલો, વાહ વાહ, what a shot. આખું બહુ મહેનત કરી આ બનાવવામાં મેં અને ભૂમિએ. બે દીખે મથી હી, બે દીખે ને કેટલો ટાઈમ થયો આપણે કાલે નહીં જે મથી ત્યારે આ બન્યું છે.
કાલે નહીં
પણ આ તમે વિચારો, એ યોગ્ય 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 તારો આ વિચારો, આ જોઈને તમને કેટલા શું લાગી, કેવડી મહેનત થઈ છે. પહેલાં તો આને ને આને હરખું કાપવાનું, આને અને સામેવાળા કડને હરખું કાપવાનું, અને પછી હવે આવડો આમ હલબલે આખું ઊંધા સીધું થાય એવું કરવાનું.
પછી ધીમે
અને આમ જો એમાંય જો અમે કેવા થૂકના હાંધા કર્યા એમ જો.
હા, આવડું અહીંયાથી હલી ન જાય ને એટલે. અને અંદર જે હાવેણી રહી ને એ આનું સસ્પેન્સ ખોલું ને તો આ હે ને હાવેણીની હરી છે. હે ને ભૂમિ?
બધી નાખો દેવાનું.
હે કહેવાય ને કે તારા સર ટીચર કોક જોવે તો આમ ખબર પડે ને કે ભૂમિકાબેન પ્રોજેક્ટ પૂરું કરવા માટે કેવડી મહેનત કરે છે.
ચા આ હે.
આ હરી હે આવી અમે ત્રણ હાવેણીની હરી હાવેણી અમે તોડી હોય, તોડી નથી એટલે પાછળથી ત્રણ પાછળથી અમે ત્રણ હરીઓ આવી તોડીને ત્યારે આવું થયું.
એક્સક્યુઝ મી. એટલે બંધ કર ને અંકિતા. એ હું આની અંદર કરી શકતો, હું કઈ વાર કચરો નાખું, હું કરી શકું.
અંક આનો કચરો ન હમ અંકુ તો આમાં તો મોટી હજે થોડીક બનાવી.
તમે બધે કઈ કઈ કચરા વાળા આયા, કચરા નિકાલો કરશે.
યુઝ મી. હવે આમ કરવાનું, પછી આમ વયું જાય, અહીંથી અહીંથી પેક થઈ જાય, બરોબર? એટલે આ પ્રકારનું કાંઈક ભૂમિકાબેનનું ડસ્ટબિન છે.
તમારો પ્રોજેક્ટ હોય તો આવો જ બનાવજો.
વાવ, મસ્ત ડસ્ટબિન છે. તમને કેવું લાગ્યું જરા કમેન્ટમાં કરી દેજો. આ ભૂમિકાબેનનું ડસ્ટબિન અંદરથી આને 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 ચોંટાડવાનું, આને ને આને ચોંટાડવાનું, બહુ બધી મહેનત કરી છે.
કાગળે જોઈ લેના.
અને આ ઉપરથી આવડા કાગળિયા ચોંટાડ્યા. કાગળિયા વગરનું તમને હે ને આનો રંગ ભાત આવો લાગે છે કંઈક. અંદર જે પૂઠું રહ્યું ને એવું જ બહાર હતું, બટ આ તો થોડુંક બહારથી થોડુંક ઉભા તો રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો હાલો ભૂમિકાબેન, તમને ગિફ્ટ આપું છું.
ચાલો દઈ દ્યો.
તમારા ત્રીજા નંબર આવ્યો છે, તમને ડસ્ટબિન મળશે.
ઉભા આલી કરો. આમ રહ્યો, આમ રહ્યો, આમ રહ્યો, આમ રહ્યો. શિક્ષક ભૂમિકા આમ રહ્યો એટલે હવે ત્યાંથી હરખો.
પહેલા નંબર આવ્યો છે ડિમ્પલ. ત્રીજા નંબર વાળાને ડસ્ટબિન મળશે. સોરી, તમે મસ્ત ડસ્ટબિન બનાવી છે. તમારા ત્રીજો નંબર, સોરી, તમારો પહેલો નંબર આવશે ડસ્ટબિનમાં. આજ તો કોઈ નંબર આલા મારા જોઈ છે, સ્કૂલ માટે જોઈ છે, જોઈ છે ખાલી.
લાવો મને દઈ. તો આ છે ભૂમિકાબેનનું ગિફ્ટ ડસ્ટબિન.
હવે હું નાખું હું બાપ.
ભૂમિ, તને કઈ ગિફ્ટમાં આવું ડસ્ટબિન આપે? હે
આ તમારા સ્કૂલમાં પહેલો નંબર આવ્યો છે.
ભૂમિકાબેનને ગિફ્ટમાં કાંઈ નહીં તો ડસ્ટબિન મળ્યું. વાહ ભૂમિ વાહ. બસ હવે
બગાડી નાખો.
બનાવડાવ્યું કોને હે? વધારે મહેનત કોને કરી હે?
મેં જુઠ્ઠું ખોટું બોલે.
ખોટું બોલમાં.
આરતી થી હજી જાજી મહેનત કરી.
હા,
પુઠ્ઠું કાપ્યું, પુઠ્ઠું ચોટાડતી હતી. ઈ કઈ હે ને કોઈ હોય ને ફૂલ કેવી કેવી સ્ટેપલર.
સ્ટેપલર નહીં, આપણે હેલ્પર નો કઈ એવી રીતે હેલ્પ કરતી હતી ખાલી. અત્યારે જો હજી એક વસ્તુ પણ અમે બનાવી છે, ઈ છે અમાર ઈ અમારા છે લાડુ બેનની, એટલે કે ડિમ્પુ બેન માટે ગણપતિ બાપા, એટલે ગણુ બાપા બનાવ્યા છે આપણે.
મેં ચા છે ઉંદેડાજી અને આ છે
કેવા મસ્ત ગણુ બાપા હે, મૂસક મહારાજ ગણુ બાપા,
મેં બનાવ્યું
કેટલા મસ્ત ગણુ બાપા લાગે. ગણુ બાપાને હે ને એમાં તો પાંદડા પીપરના જે પીપળો હોય ને એના પાંદડા લઈ આવ્યા હતા જે, તો એના જ બનાવ્યા ગણુ બાપા. આમ જો
ને મેં બનાવ્યું.
જો કેટલા સરસ આ અમાર
આ દેખાય ને
હા લ્યો, આ જો કેટલા મસ્ત મૂસક મહારાજ છે. અને ગણુ બાપા જો કેટલા સરસ લાગે છે. આમાં આના કરતા વધારે ક્યુટ લાગતા હતા, પણ હેને આ બધું રહ્યું ને આ પાંદડા ઉપસેલા હતા બે કોરથી. પછી અમે છે ને કીધું કે હેને ચોટતું નતું કાકો એમ. પેલા હેને ભૂમિ નકરા પાંદડા પાંદડા ચોટાડી આમ ગોળ બનાવ્યા હતા, એકદમ ક્યુટ ક્યુટ નાનું બેબી હોય ને એના જેવા ગણુ બાપા બનાવ્યા હતા. પણ પછી કીધું કે હે ને આ ડિમ્પલને લઈ જવામાં વાંધો પડે, એટલે પછી આવી રીતે ગણુ બાપા બનાવ્યા.
આ મેં બને.
આ ભુમિકા બેને બનાવ્યું છે ને આ બધું ભૂમિકા બેનની મહેનત ઉપર પાણી મેં ફેર્યું છે, કારણ કે એને આમ બનાવ્યું ગોળ અને પછી અમે હે ને આવું ફટાફટ કરીએ.
ફટાફટ કરો ને.
ઓકે સારું હાલો. એટલે પછી અમે હે ને આમાં ચોંટાડી દીધું તો આવી રીતે તું કંઈક જો કણુ બાપાનો છેલ્લો ફાઇનલ લુક. તો જો કઈ અત્યારે ડિમ્પુબેન અને ભૂમિકાબેન નિશાળેથી આવી ગયા છે. ડિમ્પુબેન, તમારા ગણપતિ બાપા ગઈમાં?
હા,
મેડમને ને સરને ને બધાને ગઈમાં?
ફોટા પાડ્યા હે.
હે ઓહો, તું એક બનાવીને શું હે આને તો આવતા ભેગું મારવાનું ને આપણે જે ઘીસ.
અહીંયા તો પેલા ભૂમિ ના તેથી ભૂમિ દીદી ટીચર બની હતી તેથી મને હું પાડતી હતી ની હે મમ્મી અત્યારે એનો જ બ્લોગ જોવે હો.
હે બહુ સારું. અને ભૂમિકાબેન, તમારું ડસ્ટબિન ગમ્યું? ગમ્યું ડસ્ટબિન?
મારા ગણપતિ બાપ્પા દઈમાં
હે તો જો અત્યારે આપણે
અને હે ને ફોટા પાડ્યા બે,
સારું, હવે ચૂપ રહી જાઓ
એકલીના નહીં બધાયના
હવે બસ કે થઈ ગયું કે આજે હે બોલવાનું.
નથી.
તો જો આપણે
અને મને ચોકલેટ આપી, અને મને ચોકલેટ આપી.
હવે બસ હો ડીપુ, હવે ના બોલતી નતર એક મારીશ.
તો આ લાતડી હાથમાં હે ને એક માથું.
હે બહુ સારું. તો કઈ નહીં, જો અત્યારે જમવાનું થઈ ગયું છે. મમ્મી મને કઈક કયો તો, હા ઓન કઈક કયો તો
શું હે?
લ્યો કયો એને હું હે.
અવાજ તો થઈ. આરતી દીદી બ્લોગ ચાલુ કરે તો હાચી વાત આરતી દીદી
હમ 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 તો જમવાનું મસ્ત મજાનું થઈ ગયું રેડી. જમવામાં બનેલું છે આજે આપણે હે ને અહીંયા જે સવારે ઘીસોડા ઉતાર્યા હતા ને ત્રણ ઘીસોડા, એ ઘીસોડાનું જ શાક બનાવેલું છે.
માફી નો લે હો પપ્પા.
આમ જો તો આપણા ઘીસોડાનું શાક મસ્ત મજાનું થઈ ગયું છે અને રોટલા છે, રોટલી છે, છાશ છે. અને આપણા ઘીસોડા હતા ને એકદમ બહુ મસ્ત દરવાળા એકદમ મસ્ત હતા અને શાક એકદમ બહુ મસ્તનું દેખાય છે. હવે ચાખી લે સ્વાદમાં કેવા હોય. શું લાગે ડીપુ કેવાય છે? કાંઈ નહીં, રિહાઈ જા. ભૂમિકાબેનને તો ભાવતું નથી પણ તોય ખવડાવવાનું છે. અંકિતા ને મીરુબે ટિફિનમાં ભરી ગયું છે અને ભૂમિકાબેનને નથી ભાવતું તોય ખવડાવવાનું. અને મારી મમ્મીએ જો કાકડી ને ડુંગળી ને એવું બધું મોરી વેર્યું છે. કાકડી ઈ જ છે જે આપણે હવાર ઉતારી હતી ને એ. અહીંયા જો એ રે દૂધી ને કાકડી બે છે. આમાં ડીમ્પુનું આવું જ ચાલુ હોય. તો સારું હાલો, મસ્ત મજાનું જમવાનું થઈ ગયું રેડી, તો જમી લઈને પછી મળી. તો મિત્રો આ છે આપણી જે સવારે દૂધી તોડી હતી એ દૂધીનો હલવો. આમ જો કેટલો મસ્ત મસ્ત લાગે છે. આપણી દૂધી હાવ એટલે હાવ એટલે હાવ કુણ્યું હતી ને એટલે પછી આટલો જ થયો. તમને એમ થતું બે બે નો હે તો કે હા આ બે બે દૂધીનો હલવો છે પણ આટલો જ થયો. કારણ એનું છે કે દૂધી હાવ એટલે હાવ આમ તમે આમ છીલો ને તો હાવ આમ, અને હે ને આમાં ઓલું કર્યું ને ચેડવવું, આપણે ઘીમાં ચેડવવી પડે દૂધી, તો એ ચેડવીને ત્યારે હાવ આમ થોડીક અમથી થઈ ગઈ, કારણ કે કૂણી હોય એટલે થોડુંક ઓલું થાય એટલે. પણ સ્વાદ સ્વાદની વાત કરીને તો એક નંબર હલવો છે. આપણે અંકિતાબેનને બોલાવી. અંકુ અંકિતાબેન ચાખો તો હલવો.
ચાલો હું જજ છું.
હું જજ જ છું, હું જજની બેન છું.
તો થોડોક પાસે પા આમ પાહે પાહે બેહો ને, આમ બેહો તો મીરા અંકિતાબેન.
હવે આય હું બોલ.
દેખાવામાં તો અસલ છે.
દેખાવામાં સરસ છે, પ્લેટિંગ પણ સારી છે. હવે ટેસ્ટ જોઈએ.
કાજુ બદામ નથી એકચ્યુઅલી, એટલે નથી ના.
કાજુ બદામ નથી,
હા હા હા, આમ જજ તો જોવો તો ખરા.
પાકેલો છે,
હમ
ઘી બરાબર નાખેલો છે અને પાકેલો અને સરસ છે.
હા, વાવ.
જુબાન કી હો ગઈ બલ્લે બલ્લે.
ભલે ભલે,
<laughs> આ તો જો અંકિતાબેન પકડી લ્યો તો જરીક, એટલે એમ થાય કે અંકિતાબેને હલવો બનાવ્યો. ગરમ લાગ્યો અંકિતાને હલવો, એનો ને એનો ગરમ લાગ્યો હલવો. કેવો બનાવ્યો અંકિતાએ?
બહુ જ અસલ બનાવ્યો છે.
તો અંકિતાબેને બનાવી વાર્યો છે દૂધીનો હલવો. અંકિતાબેન ચાખવા તો દ્યો, કેવો બનાવ્યો તમે? વાવ, મીરુ કેવો બનાવ્યો અંકિતાએ? ઓહો, અંકિતાબેનનો હલવો વાવ.
ચાખી જવો.
આપણે એક ચમચી લઈ લઈ ચાખી લઈ. અંકિતાબેન,
કેવું અસલ આવું બન્યું છે, અસલ મજાનો.
અંકિતાબેનનો હલવો આપણે ટેસ્ટ કરી લે. અંકિતાબેને બનાવેલો છે,
એમ થાય ખાધા જ રાખી ખાધા જ રાખી હોય.
એવો અસલ બનાવ્યો અંકિતાએ. વાવ, અંકિતાબેને હલવો બનાવ્યો તો જરીક ચાખી લે આપણે.
આને ચાખવું તો ચાખ તું.
હમ
અંતિ દીદી નથી બનાવ્યો, આરતી દીદીએ બનાવ્યો છે.
આ ચમચી એમ ભાઈ તો નાખી હોય તો
સાચું જ આમ ટેસ્ટ ની વાત કરીને ઓ my God. ચાખ ને ડીબો માર રિએક્શન
ચાય પડી ગઈ છે.
કેવો હે?
આને ખાવું.
નહીં ના
હવે ભાવે નતર અમાર ડિમ્પુને પેલા દૂધીનો હલવો ભાવતો નહીં.
નહીં નહીં, પેલા હું એક એક બટકું ચાખતી હતી.
હવે ચાખતા ચાખતા એક એક ચમચી આવી ગઈ એમ ને.
Bye bye.
મને દે, મને ખાઓ, મને ખાઓ. એ બધા મારો હલવો ચાખો ને, કેવો બન્યો યાર.
તું ગળતી જ જશે.
દર્શન
દસુભાઈ ચાખ ને,
પકડી લીધો, પકડી જીક જાય.
ભાઈ જાય નો ચાલ ને.
અસલ બન્યો હે.
હું કે હું આ ચમચી ચાલી બી ગઈ, મને હલવો નથી દેતું.
થોડી તાકી ચમચી ભરી લીધી.
ચાખ તો
ચાખી ને એને ઠંડો હલવો ખાવ, ખાવે ઠંડો.
દસુ, ચાખ તો ખરા.
ખાઈ જા અસલ.
હાલો તો હવે અમે છે છીએ બારે.
કાંઈ નહીં, સારું હાલો તો પછી મળી. નાઈ ધોઈ લઈ. અત્યારે હું કેરુની હલવો બનાવતી, કારણ કે ખમણવામાં થોડુંક થતું હતું, તો નાઈ ધોઈને પછી મળું. તો જો મિત્રો, અત્યારે આપણે થઈ ગયા છે મસ્ત મજાના નાઈ ધોઈને એકદમ રેડી, અને અત્યારે થઈ ગયું છે જમવાનું તૈયાર. તો જમવાનું આજે મસ્ત મજાનું બનેલું. મેં તમને કીધું હતું આપણે સંભારો, તમને યાદ હોય તો મેં કીધું હતું ઘીસોડાની છાલનો, તો આમાં છે ઘીસોડાની છાલનો સંભારો. આમ જો, આમ જો કેટલો મસ્ત મજાનો.
તમે પણ ચાખી જોજો, મોઢામાં પાણી આવતું હશે ને?
હા ઓ મીરું, મને તો આવે. જો આપણે ટેસ્ટ કરી,
મને થોડું મેં કોઈ દી ચાખ્યો નથી ને તો મને કેવું હે
એકદમ ટિંડોરા જેવો લાગે.
ચાખું ને વળી નહીં ભાવે તો ખાતા ખાતા ખાઈશ.
ચાક અસલ લાગે ટિંડોરા જેવો.
ખાય પછી ચાખું મને ચાખું.
મને તો બહુ ભાવ્યો. અને આયરો એમાં મરચાઈ નાખેલા છે.
એ મરચું નથી એમ ક્યાં ચાખું
ના નહીં, હમ
મસ્ત છે.
હે ને
મને
અમાર.
રોટલી એના વધારે બહુ ભાવે મેં લોખંડ ખબર.
અને અત્યારે બનાવેલું છે ગાંઠિયાનું શાક, ખીચડી, રોટલો, રોટલી અને આ છે આપણી શેકે શેકેલી માંડવી.
માંડવી
મીરુ જોઈ શકો છો તમે, મીરાબેન જમે છે.
જોઈ શકો છો, હું તમને બધાને
લીલી માંડવી.
લીલી માંડવી, સોરી.
તને કે લીલી નો કહેવાય, કાચી કહેવાય.
હા, એ મારી ના લીલી કહેવાય.
પછી બોલતી ને આ જો, આ જો,
ઉટી ગયો લાગે.
હમ
મીઠી મીઠી મેં માંડવી ઠૂસવા માંડ્યું.
ના ના,
ઓફકોર્સ મને આવી માંડવી બહુ ગમે, ત્રણ ત્રણ હોય ને
એને એને હાંડળી કહેવાય, હાંડળી માંડવી.
ન્યા કચરો નથી કરવાનો, તમે બહાર આવીને ખાઈ જાઓ. આ
ખાવાની હોય ને એ.
ખાવાની જોઈ હતી.
આ આનું થયું.
હું થયું?
મમ્મી મને કોઈ ચમચો નથી આમે દેતો.
ઉને ઉને ન ખવાય ને તો.